Friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ અને જય યોગેશ્વર. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે છવ્વીસ સપ્ટેમ્બરને આજે છે ગુરુવાર અને આજે ભાદરવો વદ છે નોમ. આજે છે નોમનું શ્રાદ્ધ અને છે ને આજે અમારે બહાર જવાનું છે, તો તમને ખબર પડી જશે અમારે ક્યાં બહાર જવાનું છે થોડીક વારમાં. તો ચાલો થોડા ટાઈમ પછી મળ્યા. અને હા, મારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તમે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ મસ્ત મસ્ત વિડીયો જોવા માટે. ચાલો થોડા ટાઈમ પછી મળીએ. જો આપણે સવારનું શિરામણ કરવા માટે બેસી ગયા છીએ. જમવામાં રોજની જેમ આપણે રોટલી અને ચા દૂધ છે અને સાંજના ઢેબરા છે. ઢેબરા તો ગમે એટલા દી હોય તો હાલે, શું કેવું? અરે ફરવા ગયા ત્યારે કેમ હોય છે એ રીતના. અને પપ્પાએ જો ટિફિન ભરી લીધું છે. જય શ્રી કૃષ્ણ પપ્પા. અને મમ્મી અહીંયા છે ઘી બનાવે છે. જય શ્રી કૃષ્ણ.
બનાવે છે ને ઉકાળવા મૂક્યું, શું કે
એટલે ઘી બનાવે છે ને,
એ થોડા બનાવે ઘી,
તો કોણ બનાવે?
ઊનું કરવા મૂક્યું છે એને એમ
એટલે ઓટોમેટિક બની જાય ઘી એમ.
માધ્યમ છે.
ગોડ. ચાલો આપણે જમી લઈએ. હમણાં આઠ થઈ ગયા છે ને આપણે જવાનું છે, બહાર જવાનું છે. ક્યાં જાવી છે એ તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને હમણાં ખબર પડી જાય ટૂંક સમયમાં. ચાલો મમ્મીને જય શ્રી કૃષ્ણ કહી દઈએ. જય શ્રી કૃષ્ણ મમ્મી. ચાલો, રાધે રાધે, હર હર મહાદેવ મહાદેવ. તો જો આપણે છે ને અહીંથી થોડા કેળા લઈ લઈએ, રસ્તામાં ગાયને આપણે ખવડાવી દઈશું. તો ચાલો કેળા લઈ લઈએ. સ્ટ્રગલ દેખ રહે હો વિનોદ?
તો જો સાડા નવ થઈ ગયા છે ને હું જો ક્યાં આવી ગઈ છું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
તો આજે અમારે જવાનું છે નાનીનો શ્રાદ્ધ જમવા માટે, બરોબર ને? મામાના ઘરે.
હા.
નાની એટલે કેમ બોલું છું હું બોલી રાધિકા એમ.
ના ના.
તો એવું છે, એટલે એવું હોય મમ્મી કે બાયુનો શ્રાદ્ધ હોય નોમનો જ હોય ફિક્સ.
હા, પેલું વેલું હોય ને ત્યારે જે તીર્થે પાછા થયા હોય એ હોય, અને પછી બધા નામના દિવસે જેટલા બાયું હોય નામનું હોય.
હા, બાયુ હોય એને નોમને, અને જે આદમી લોકો હોય એને જે તીર્થ આવે એ જ એવું હોય.
હા, એને તીર્થ હોય. હા, તીર્થ. હા,
મને કઈ રાહુ કે કે એવું હોય બાયુનું હોય ને, એવું કઈ ખબર નહીં. અમને જમવાનું કે એટલે અમે વહી છે.
એટલે બધા નથી એમ કેતા કે બાયું હોય ને એ આમ હપીને એકારે ખાય એને જેમ, એટલે નોમનું ફિક્સ કરી નાખ્યું બધા નોમનું જ એમ.
હા ઠીક, બરોબર છે.
હા,
હમ તો આપણે મામાના ઘરે જવાનું છે તો વહેલું જા.
બપોર પછી છે હાંજનું છે ને જમવાનું.
હા, સાંજનું છે એટલે એટલે આજે અમારે છે ને મામાના ઘરે જવાનું છે.
હા
અમે જાશું ત્યાં ને તમને મામાને મામીને માસીને બધા ભેગા થાવું ને બધાને તમને મળાવશું.
હા,
તો ચાલો, અત્યારે જજ મમ્મી તો સવારનું બનાવે છે, અમે જમીને આવ્યા સવારનું.
તમે જમીન આવો, અમારે મોડું હોય.
અને હજી બાકી બધા જો ઘરમાં કોઈ નથી, બધા હોતા હશે બધા. તો એવું છે. ચાલો પછી મળ્યા થોડા ટાઈમ પછી.
Bluetooth mode.
તો પપ્પા નથી નવ આવો કાંઈક ને કાંઈક કર્યા રાખ્યા.
Connected.
હું ગોઠવું છું તમે આ
નીચે ઉપર ટીવી નો અવાજ આવે ને માયક.
હું ઉપર તો ટીવી નો અવાજ કેમ આવે? પણ વાઈફાઈ થી આને કનેક્ટ કનેક્ટ છે વાઈફાઈ થી.
હા. હમ.
નકર મેં તો આ તો ખાલી દોરડું એટલું જ છે, ટીવી આરે કઈ કનેક્શન છે નહીં.
વાઈફાઈ કનેક્શન, માઇક બગડી ગયું ટીવી નું.
છે લાવું કર્યું એમ ને.
હમ.
હમ તમારો વિડીયો વિડીયો જોવો છો કે નહીં?
જોઈ છે ને.
લાઈક કરો છો?
લાઈક કરી, શેર કરી.
શેર તમે કોને કરો? મેં કોઈ દિવસ જોયું શેર કરતા હોય તો શેર એ કરતા હોય તો સંદીપના વિડીયો કરો છો તમે શેર?
શેર ને લાઈક કરી, લાઈક. તારે શેર કરી હાલ ને.
તો જો અત્યારે એવું બધું છે. અને જો તમે અમારો વિડીયો હજી લાઈક, શેર કે સબસ્ક્રાઈબ ન કરે તો તમે જરૂરથી કરી દેજો. ને પપ્પા હવે જોવી કંઈક જોવે જ છે, હવે ભજન ચાલુ કરશે. અને આ ત્રણ માળા છે ને મારી સાસુ અહીંયા આપી છે કાનુડા માટે. હવે આપણે પહેરાવીને જોઈએ કે માપ થઈ રહી છે કે નથી થતી. તો જો અત્યારે છે ને સાડા દસ વાગી ગયા છે ને હમણાં નવરાત્રી આવે છે, તો મારા નવરાત્રીના બધા કપડાં છે ને અહીંયા જ પડ્યા હતા મમ્મીના ઘરે. તો મેં તો ચાલો જોઈ લઉં, પહેરી લઉં, થાય છે કે નહીં, અને હોય સારા તો હું લેતી જાઉં એમ. તો આવું બધું છે. તો આમાં તો એવું છે, આ બે ચણિયા તો અહીંયા પડ્યા છે, ઉપરનું છે ને એ પાછું ન્યા પડ્યું છે, તો આને કંઈ ટ્રાય નહીં કરીએ કાંઈ.
આ બ્લેક કલરનો ચણિયો છે, એના પર વ્હાઈટ કલરનો શર્ટ છે અને આ યલો કલરનો ચણિયો છે, એના પર છે ને રેડ કલરનું કેડિયું છે. અને આ બધું છે નવરાત્રીના ઓર્નામેન્ટ છે. આ તો મેન મમ્મીએ બનાવ્યા હતા. કા મમ્મી બતાવો તો એમાંથી.
હા,
બે વર્ષ પહેલા આપણે ખોડલ સાહેબ રહેવા આવ્યા ને આપણે, ત્યારે આપણે બનાવ્યા હતા બધા. આ જો ડોકમાં પહેરવાનું છે, મસ્ત ફૂમકાવાળું છે. આમ ઊંચું કરો તો દેખાય છે. હા, તો જ્યાં એ મસ્ત આવી રીતના ગાંઠું વાળેલું દોરો છે આખો, અને એમાં નીચે ફૂમકા લગાડેલા છે, ફૂમકા છે અને આ રીતના છે. આ ડોકમાં પહેરવાનું છે અને હાથ ડોકનું હાથનું બધું બનાવેલું છે. આ પોમ પોમ આવે ને એનું બનાવેલું છે. આ છે હાથમાં પહેરવાનું, તમે હાથમાં પહેરી શકો અને માથામાંય નાખી શકો, સરસ લાગે હાથમાં પહેરવું હોય ને તો.
હા, હાથમાં માથામાં નાખી હતા.
જો હું એક પહેરીને બતાવું, નાખો હાથમાં જરાક. હાથમાં પહેરવું હોય ને નવરાત્રીમાં મસ્ત લાગે આ તો, એકદમ એવું સરસ છે. કોમેન્ટ કરજો તમને આ ફૂમકાવાળું પોમ પોમવાળી જ્વેલરી ગમે છે કે નહીં. અને આ તો ઇયરિંગ્સ છે, બધું કામ પરફેક્ટ હોય બાકી મમ્મીનું છે.
બુટી
આ બનાવ્યું હતું આપણે, તો આ ઇયરિંગ્સ છે પોમ પોમવાળી, અને આ હાથમાં પહેરવાનો પોચો બનાવેલો છે.
મોસો બનાવ્યો હતો. આ વીંટી અને આ બે બાજુ બાંધવાનું
હા, જે આ વીંટી અને હાથમાં બાંધવાનું, આ પણ મસ્ત લાગે. હું હમણાં છે ને બધું પહેરીને ટ્રાય કરી જોઈશ એટલે ખ્યાલ આવશે. અને એ તો કંઈક વધારાનું જ છે.
કંઈક વધારાનું.
અને આમાં પણ હજી કંઈક છે, આમાં લગભગ કંદોરો છે, લગભગ કંદોરો જ બાકી રહ્યો ને હજી તો હવે ખાલી. હા, આ પણ આ રીતે ડોકમાં પહેરવાનું જ છે, પણ આને છે ને આપણે વાળમાં અંબોડો લઈને નાખીએ કે આ તો મસ્ત લાગે.
હા, સીધે સીધો
અને આ છે કંદોરો, આખો પોમપોમનો કંદોરો બનાવેલો છે આપણે, મમ્મીએ બનાવ્યો હતો. કંદોરો સરસ છે. ઓલો તમે સફેદ બનાવી દીધો હોય તો મને ન્યા પડ્યો છે, હું પછી બતાવીશ હવે તો ન્યા જઈશ ને ત્યારે. તો આ જો આખો પોમ પોમનો કંદોરો, આમ તોરણ જેવું લાગે મમ્મી.
એ તો એમ જ લાગે, પણ આમ કમરે પછી પહેરે પછી સારું લાગે ને.
હા, કમરે પછી સરસ લાગશે.
હા,
હા, તો આ પોમ પોમનો કંદોરો છે.
એ આની હારે પછી ઓલી કામથી ને એવું હોય ત્યારે હાલે.
હા, કામથી હારે જ સરસ લાગે એ તો, એની હારે જ શૂટ થાય. તો આ છે કંદોરો ને હા, આ બધું હાથમાં પહેરવાનું હોય, ડોકમાં હોય, પગમાં હોય. આ પગમાં તો નથી બનાવ્યું, પણ આ જો માથે શું કે ટીકો, તો આ ટીકો છે.
ટીકો નથી.
આ બે હાર નથી, આ ભેગું થઈ ગયું છે, ઓલું બુટી ભેગી ભેગી થઈ ગઈ છે, ટીકો છે.
બે હાર કેમ આવે? હા, એની બુટી આમાં છે જરા.
તો જો આ એક ટીકો છે માથે ઓલો કરવાનો, આવી રીતના સરસ લાગે ટીકો.
આ બુટી છે એક એક.
અને આ આ બીજી બુટી, બે બુટી બનાવેલી છે, બીજી ક્યાં ગઈ?
આ બુટી. હા, હું બે ટીકા હશે.
તો એ બે ટીકાને બે બુટી બનાવી નાખી હોય એમ હોય.
છે.
તો જો આ બે અલગ અલગ ટીકા બનાવેલા છે. અને આ બુટી છે પોમપોમિયું. બીજી બુટી ક્યાં ગઈ?
હા.
હમ આ પણ આ બુટી બહુ વધારે મોટી થાય, મોઢા મોટા હોય ને એનું કામનું આ બુટીમાં તો, એટલે આપણે તો આ જ બુટી હાલે.
હમ.
તો આ બધી જ્વેલરી છે અને ઓક્સોડાઇઝમાં પણ છે જ્વેલરી. તો હવે બતાવો તમે આવડવા.
તમારે નવરાત્રીમાં મમ્મી પેલા સમયમાં આવું હતું કે નહીં? કઈ ગામઠી બામઠી પહેરતા કે જે કપડાં સવારે પહેરાવો એ જ સાંજે?
અમારે નવરાત્રી પહેલા તો હાવ એવું કાંઈ નહોતું, જે પહેર્યા હોય એ જ પહેરવાના.
તમારા સમયમાં સવારના પહેરાવ એ નહીં.
હા, ને દેહમાં એવું જ હોય ને, દેહમાં ક્યાં એવું હોય.
હા, દેહમાં તો સ્ટીમું સ્ટીડિયા પીડિયા ન હોય, હાથમાં એકમાં ગાતા હશે, હાથે ગાવાના આપણે આપણે લેવાનું એ રીતના હશે, વચ્ચે ગરબી મૂકી દેતા હોય.
હા, ખાલી માઇકમાં ગાતા હોય. હા, અને પછી તો અહીંયા આવ્યા પછી કાંઈ એવા લીધા જ નથી કાંઈ, પેલા લેતા અહીંયા.
હમ એ તો પેલા જોઈને.
હા.
આ છે ને બાજુ બંધ છે મમ્મી.
હમ. બાજુ બંધ હાલે ને ડોકમાં હાલે એમ.
હા, ડોકમાંય તમે પહેરી શકો. હવે તો માથામાંય નાખે, માથામાં પાછળ કંઈક લીધું હોય ને તો આવડું આગળ રહે એમ રાખે, આમ જામ આમ અને આમ થઈ ગયું એટલે માથામાં સરસ લાગે લાગે આ ફોની લીધી હોય ને એમાં.
માથામાં કરે. હા. હમ. હમ. ઓલું થઈ ગયું લાગે છે કાળું જો.
હમ આ કાળા જેવું જ આવે, આ બધી ઓક્સિડાઇઝ જ્વેલરી બધી એવી જ હોય. તો આ જો બાજુ બંધ છે, તમે આને છે ને હાથ ડોકમાંય પહેરી શકો ને હાથમાં પણ પહેરી શકો. હું તો હાથમાં જ બાજુ બંધ તરીકે જ પહેરું છું. અને એમાં તો ત્રણ હરનો સેટ છે, ઘૂસવાઈ ગયો હશે.
આ પછી બધું કાઢવામાં નાખી દેજે.
મારે પણ હું નવરાત્રીમાં ઓછી જ જાઉં છું, પણ તોય હોય બધું મારી પાસે. આખો ગૂંચવાઈ ગયો હશે.
આ ત્રણે આવે જો.
આ ત્રણ હર છે નાની મોટી, પણ એ ગૂંચવાઈ ગયો હશે. જો આવી રીતના છે ત્રણ મોન, અને સરખો કરવો પડે. તો જો આવી રીતના છે. ખજાનો ખોલ્યો છે ડબ્બો કે દિવસનો. આ તો આપણે ક્યાં કંડોળા ક્યાં કેવું કહેવાય, આપણે ઓલું અસ્થિ પધરાવા જાય ઓલું તો ગીત નથી આવતું, ઝુંડાળામાં ગયા તા કે કેવું કંઈક ગીત આવે છે ખબર?
કાંઈ યાદ નથી મને, ક્યાં ગયા હતા કડનો કંદોરો.
હાલ કાના હાલ. જો આ કંદોરો છે ને યાદ નથી આવતું ક્યાંથી લીધું યાર. જુનાગઢ પાસે ગયા હતા ને મમ્મી, નરસિંહ મહેતાનો ચોરો ને એવું દામોકુળ કે દામોકુળ એવું આવે ને કંઈક.
હા, જુનાગઢ ગયા હતા. હા, આપણે આ જુનાગઢથી જ લીધું, રોપવેરમાં બેહવા જો ત્યાં ગયા હતા, ત્યાં રસ્તા કે કંદોરો.
હા હા, રસ્તામાં એટલે દામોકુળ છે ને ત્યાંથી આપણે લીધું હતું.
હા, ત્યાંથી
તો જો હા દામોકુંડ એવું કહેવાય ને, બધા અસ્થિ પધરાવાને એમ જતા હોય છે.
દામો કુંડ
તો આ છે આપણો જે મસ્ત મજાનો કંદોરો ત્યાંથી લીધેલો હતો, બહુ હેવી થઈ જાય આ હાળો.
આવું જ બધું હોય.
અને આવું બધું પટપટી બધું હોય, શનિવારે ને બુધવારે ને ક્યાં ગમે ત્યાં ગમ્યું હોય, ફરવા ગયા હોય ત્યાં બધું મળતું હોય, ત્યાંથી આપણે લઈ લીધું હોય.
હા,
અને આ છે જો દામણી, દામણી છે ને ઘણા લોકોને ખબર નહીં હોય મમ્મી, ખબર હશે?
ખબર તો હોય જ ને, ઘણા લગ્ન પ્રસંગમાં તૈયાર થાય
લે પેલા બધા પહેરતા દામણી, હવે અમારી જનરેશન વાળા કોઈ દામણી ઓછું પહેરતા હશે.
નથી પહેરતા.
તો જો આ દામણી છે ને આને છે ને માથે પહેરવાની હોય, મમ્મી તમે ટ્રાય કરીને બતાવો તો ખબર પડે.
ટ્રાય કરો લ્યો.
તો તમે ફોન પકડી રાખો, હું ટ્રાય કરું લ્યો.
ઘૂસવાઈ ગયું હોય આમાં બધું.
હમ આ કારણ કે આમાં આવે ને ઓલું હર્યું તો એકબીજામાં કોરવાય જાય એટલે હરખું દેખાય નહીં.
કર્યું લે.
તો જો આ દામણી હોય છે ને આવી રીતે માથે પહેરવાની હોય છે. પેલા લગ્નમાં મમ્મીના, તમારા લગ્નમાં તમે પહેરી છે કે નહીં મમ્મી?
હા,
તમારા લગ્નમાં ફોટા મેં જોઈ છે તમે દામણી પહેરી છે એમ.
અમારે એ વખતમાં તો ચાંદીની હતી, બ્લેક ચડાવેલી.
હમ તો આ છે ને સિલ્વરમાં હોત ને તો નવરાત્રીમાં પહેર્યા, તો ગોલ્ડમાં છે.
હા, તો પહેરા.
હમ અને તમારા લગ્નમાં તમે ઓલું કર્યું છે માથે અહીંયા નેળ પાસે સફેદ કલર લાલ કલર શું કહેવાય?
એ તો ટીલડી કરે, દામણી જ કહેતા ને ટીલડી.
દામણી ન કહેવાય, અહીંયા નેણ ઉપર આપણે કરે.
હા ભાઈ, હા, એ ટીલડી દામણી જ કહેતા, એને દામણી કરે.
હવે તો બીજું કોઈ નથી કરતું. હમ બરોબર છે.
કાંઈ યાદ નથી હવે, ઘણા વર્ષો થઈ ગયા સાંભળે.
હમ તો જો આવું બધું છે. આપણે કઈ નવરાત્રીનું બહુ ઝાઝું કલેક્શન હોય નહીં, કારણ કે પાંચ દિવસ હોય તેમાંથી અલા દસ દિવસ નવરાત્રી હોય તો માંડ પાંચ દિવસ જવાનું હોય. આપણે કઈ વધારે રાસ ગરબા લેવા ન હોય. અને એમાં આપણે શેરીમાં તો કેવું હોય કે એક દિવસ સાદી કુર્તી, એક દિવસ ગોળ કુર્તી, એક દિવસ કટવાળી, એક દિવસ અનારકલી અને એક દી શરારા અને એક દી આપણે કેડિયું પહેરવાનું, એક દી ધોતીવાળું પહેરવાનું ને એવું બધું હોય. તો દસ દિવસમાંથી માંડ એક બે દિવસ જ એવું આવે કે આ ગામઠી પહેરવાની કે ચોલી પહેરીને જવાનું ને એવું બધું હોય. તો ચોલીનું કલેક્શન મમ્મી બતાવી દો હારો હાર. જ્યાં વ્હાઈટ કલરની છે એ બહુ મસ્ત છે. મારી પાસે એક જ ગામઠી છે પણ બહુ મસ્ત છે. આ આપણે એકવાર નવરાત્રીમાં પહેરશું. હા, જા ચુંદડી છે, પિંક કલરની ચુંદડી આવે અને આ છે ચણિયો વ્હાઈટ કલરનો. તો આપણા છે ને પહેરીને બતાવીશ ને તમને ખ્યાલ આવશે કેવી લાગે છે એમ. તો જો આવું બધું છે. આમ સાદી સિમ્પલ હોય ને મસ્ત લાગે મને. પટ્ટાવાળી નીચે ખાલી આવતો હોય ને બાકી બધું પ્લેન હોય ને એ મને વધારે ગમે. આખી ભરચક, હા, હળવી અને રાસ ગરબા લેવા હોય ને તો ફટાફટ લેવાઈ જાય.
હવે
અને આમાં એક ગ્રીન કલરની છે, હું તમને બધી પહેરીને બતાવું એટલે છે ને ખ્યાલ આવશે. બાકી આમાં એક બ્લુ કલરની, આ તો ઇન્ડો વેસ્ટર્ન ટાઈપ છે. અને આ છે ને યલો કલરનો ચણિયો છે, મમ્મી લેવા હતા એકવાર, લેવા ગયા હતા માસી હારે ખરીદી કરવા અને લઈને આવ્યા મારી હાટુ આ યલો કલરનો ચણિયો. આના ઉપર છે ને રેડ કલરનું કેડિયું છે, પણ મારી પાસે અત્યારે નથી, ત્યાં પડ્યું છે એટલે આ આ તો પહેરીને તમને નહીં બતાવી શકું. તો આ મસ્ત યલો કલરનો આ ચણિયો છે અને આ બ્લેક કલરનો છે. બ્લેક ઉપર છે ને આપણે વ્હાઇટ કલરનો શર્ટ છે. તો આ પણ નહીં બતાવ્યું કારણ કે શર્ટ પણ ત્યાં પડ્યો છે. તો ચાલો આ ગામઠી પહેરીને ટ્રાય કરી જો, તમે કોમેન્ટ કરજો તમને આ બધું અમારું કલેક્શન કેવું લાગ્યું. હવે તો મમ્મી ઓલું બનાવે છે, માથાની રિંગ હોય ને એમાં પછી ઓલું ન આપણે ઊન આવે કલરે કલરની, ત્રણ કલરની ઊન લે એમાંથી પછી ગૂંથી નાખે ને રિંગ હોય ને એમાં ફિટ કરી દે, પછી માથે આમ નાખે ને એટલે અહીંયા ત્રણ લટુ લબડે વાળમાં, એવું બનાવે છે.
હમ જોયેલું હોય તો ખબર પડે, મને નહીં ખબર
સામેવાળી છોકરી છે ને એવું બનાવે છે.
છે.
તો આમે મોસ્ટ બધી રીલ્સ ને એવું આવે છે.
મૂકી દો હવે, હાલો.
તો ચાલો મમ્મી કે મૂકી દે, મારે મોડું થાય છે રાંધવાનું એમ.
હા,
શું બનાવવાનું છે બપોરની રસોઈમાં?
મકાઈ શાક બનાવશું.
સરસ, તો કાંઈ નહીં, ચાલો હાલો તો.
તો જો બપોરના સાડા બાર થઈ ગયા છે અને અહીંયા ખબર નહીં કઈ ગેસનું ગીઝરનું, હા
અહીંયા ગેસ વાળા ભાઈ આવ્યા છે, એ દર વર્ષે ગેસ ચેકિંગ કરે.
બરોબર છે.
હા,
તો
ચેક કરવા
વિડીયો બનાવે.
ગેસના ચૂલા ચાલુ કરીને એનું કંઈક મશીન આવે, એ મશીનમાં એ કંઈક જોવે, એના ટેસ્ટ કરે છે. અને અહીંયા મમ્મી જો ગ્રેવી
આ ભાઈ લઈ લે, આ ભાઈ દર વર્ષે ગેસમાં.
અને મમ્મી જો અહીંયા ગ્રેવી બનાવે છે ને અહીંયા આપણે લસણ ફોલી નાખીએ છીએ. તો આજ બહુ મોડું થઈ ગયું નહીં મમ્મી?
એવું મોડું થઈ ગયું છે.
તો ચાલો ફટાફટ હવે રસોઈ બનાવીને ખાઈ લઈએ. તો જો આ છે ને મારો ગ્રીન કલરનો મસ્ત ફેવરિટ ચણિયો છે. આ મારી મહેંદી રસમ હતી ને ત્યારે બનાવ્યો હતો અને પછી નવરાત્રી આવી એના પર આ કોટી સીવડાવી હતી. તો આ મારું ફેવરિટ છે. આ તમે જરૂર છે નવરાત્રીમાં ટ્રાય કરવાની, પહેરવાની જ છું આને. તો જો તમે કોમેન્ટ કરવા કેવો લાગે છે. તો જો સવા એક થઈ ગયા છે અને જમવા માટે બપોરા કરવા માટે બેસી ગયા છે. અને જમવામાં છે જો રોટલી, મકાઈનું શાક અને દહીં. અને જો મમ્મી પણ જમવા માટે બેસી ગયા છે, પપ્પા પણ અને સંદીપ પણ. જોયો ખબર નહીં શું કામ કરે છે ને રોહિત હજી આવ્યો નથી. તો ચાલો આપણે જમી લઈએ. તો જો અત્યારે છે ને સાંજના પોણા પાંચ વાગ થઈ ગયા છે.
પાંચ વાગ્યા, એ પાંચ વાગ્યા.
હે ટાઈમે છે ઘડિયાળ? હા તો કાંઈ નહીં, આપણે પાંચ થવા આવ્યા છે. હાલો એમ રાખો. મને એમ કે પાંચ, અમારે પાંચ દસ મિનિટ આમ તેમ હોય ને ઘડિયાળ, એટલે મને એમ કે આ એમ હશે, એ મગજમાં હું ફિટ કરીને હાલતી હતી. તો પપ્પા કે એ પ્રમાણે અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને રોહિતે કીધું છે મમ્મીને ચા બનાવવાનો, બરોબર ને?
હમ
તો પપ્પા તેથી મારા ઘરે આવ્યા હતા એમ કહેતા હતા ચા બંધ કરી દીધો છે.
ચા ક્યાં બંધ કરી?
તો ત્યારે તમને કહેતા રાધિકા તું બંધ કરી દે, અમે બંધ કરી દીધો છે એમ.
ચાલુ જ છે ભાઈ, અમે પીવી જ છે, એ જ છે.
તો સારું કહેવાય. તો હું પીવ જ છું. તો એમ એક જે વસ્તુ પૂછું તમે કયો. હાલો, મરેલા વાઘને મેં ચાલતા જોયો.
તો હા, ત્યાં હું પણ
હું હા તો ભાઈ મેં જોયો હોય કે ન જોયો હોય, મરેલા વાઘને મેં ચાલતા જોયો.
હા, તે જોયો હોય તે સપનામાં.
સપનામાં?
હા,
સપનામાં કેમ જોવો? સપનામાં નથી જોયો. વિચારો હાલો. હા વિઝિટ છે, ચાર પાંચ વાર મોઢામાં મોઢે બોલશો ને તમે તોય તમને ખબર પડી જાય. મરેલા વાઘને મેં ચાલતા જોયો. વિચારો છો કે નહીં?
સંદીપને પૂછ.
આને નાખી દે તો.
એ તો કંઈક કામ લઈને જો સંદીપ, મરેલા વાઘને મેં ચાલતા જોયો, તમે જોયો હશે કે નહીં?
તે શું છે? તે જોયો તો ભલે ને જોયો, અમે નથી જોયો. તું જોયા રાખ, અમારે નથી જોવો.
લે પણ જોવો તમે જોવો એમ, એ તમે બે ત્રણ વાર બોલશો ને એકનું એક વાક્ય એટલે સમજાઈ જાય તમને કે હું કહેવા માંગે છે.
શું કરવા પણ અમારે જોવો?
મરેલા વાઘને જોયો, મરેલા વાઘને જોયો.
હા મરેલા વાઘને મેં ચાલતા જોયો.
મરે મરેલા વાઘને મેં ચાલતા જોયો.
એવું અત્યારે વિચારવાનો ટાઈમ જ નથી.
તો એવું કાંઈ ને ક્યારેક ટાઈમ કાઢીને વિચારે મજા આવે, હસી હસી મજાક શું કહેવાય, મજા મસ્ત નો છે, દાંત આવે એવો. લ્યો, હા હેલું છે, જો કહી દઉં, મરેલા હે
મેં મેં હાલતા જોયો એમ.
વાઘ મરેલો હતો પણ મેં એને મેં હું હાલતી હતી, વાઘ મરેલો હતો ને હું હાલતી હતી, એટલે મેં મરેલા વાઘને મેં હાલતા હાલતા જોયો એમ.
મેં હાલતા હાલતા
વાઘ નતો હાલતો, હું હાલતી હતી.
તો વાઘ તે મરેલો છે જ ને અહીંયા, તું ક્યાં હાલતી હતી? અમે અહીંયા બેઠા છે કે હાલતા જ હતા ને.
સેન્ટેન્સ ખાલી વાક્ય રચના સમજવાની હતી, બીજું કઈ હતું ને.
એવું છે ને તો હું તને કહું, જો અ સંપલા વગર છે ને આપણે હાલી શકીએ, પણ આપણી વગર સંપલા નો હાલી શકીએ.
હા હા હા, તો બરોબર હશે, ચંપલા
પડસાયો હું પડસાયો, કઈ ઉખાણો બુખાણો નથી.
એમ નહીં, પણ નો ચાલીએ કે ને આપણે પહેરી તો
તો જ હાલી શકીએ એમ.
તો જ હાલે ને ચંપલ. હા, તે તેમ જ હોય તો એમાં તો હું
થોડા હાલે એમ.
અત્યારે ક્યાં હાલવા જાય સંપલા એમ.
તો એ તેમ જ હોય ને, આપણે પહેરવી તો જ હાલે ને ચંપલ, એ તો બરોબર છે.
એવું કઈ ન હોય, બાજુ વાળા પહેરીને વયા જાય તોય હાલી આવે.
એ તો ગમે એ પહેરે, પણ ગમે એ પહેરે એટલે હાલે, નકર એમને પડ્યા હોય તો ન હાલે, એ બરોબર જ છે એ તો, એમાં હું તો જો આવું બધું છે ને. મમ્મી અત્યારે ચા બનાવે છે, ચા બનાવે ને એટલે ફાફડીને એવું ખાઈ લેવી ને પછી મામાના ઘરે જાવી. અને આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એકબીજાનું ધ્યાન રાખો, ખુશ રહો અને ખુશ રહેવા દો.
હા, વ્યવહાર મળી કાંઈ પણ કુછ ભી.
તો હું કુછ ભી તો એવું છે, કાંઈ નહીં, ચાલો હવે કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ચક્કર આવે.
હવે ટીટોળો લે ત્યાં ઊભી ઊભી.
હવે બીજા કપડા ટીટોડો
હવે એમાં ગરબા મેક દેવાના. હે.
રેડી.